વિધાનસભામાં તારીખ ઓગણીસ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ મારા દ્વારા બે અલગ અલગ પ્રશ્નો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા અમારા ગીસાવદર મત વિસ્તારમાં સુખપુર ગામ આવેલું છે અને આ સુખપુર ગામમાં અને જુનાગઢની બાજુમાં આવેલા ઝાંઝરડા ગામમાં ટીપી નવ અને ટીપી સાત સરકાર દ્વારા ટાઉન પ્લાનિંગ જાહેર કરવામાં આવ્યું છે જેમાંથી ટીપી નવ સુખપુર એ મારા મતવિસ્તારનું ગામ છે પણ આજે મેં વિધાનસભામાં પ્રશ્ન પૂછ્યો કે આ ટીપી નવ અને ટીપી સાતમાં સરકારે ટીપી જાહેર કરીને ખેડૂતોની ચાલીસ ટકા જમીન મફતના ભાવમાં લઈ લીધી છે મફતના ભાવમાં એ જમીન સરકાર ખાતે ચડાવી દીધી છે તો મેં સીધો પ્રશ્ન પૂછ્યો કે આ જમીન ચાલીસ ટકા સરકાર જે લઈ લે છે એનું કોઈ વળતર ખેડૂતોને ચૂકવ્યું છે કે કેમ તો સરકારે મને સ્પષ્ટ ના પાડી કે અમે કોઈ વળતર ચૂકવતા નથી અહીંયા બે પ્રશ્ન ઉપસ્થિત થયા જે મેં ઉભા થઈને રજૂ કર્યા કે ત્યાં અંદર જુડા ડેવલપમેન્ટ ઓથોરિટીના જે મુખ્ય કારોબારી અધિકારી હોય એને અમને એવું લખીને આપ્યું કે ટીપી નવ માં ઓગણ સિત્તેર કરોડ રૂપિયાનું ખેડૂતોને વળતર ચૂકવવા માંગીએ છીએ અથવા ચૂક્યું અથવા ચૂકવશું શું જે કઈ એને કીધું હોય તે

જૂનાગઢ અધિકારી ટીપી જમીન ચાલીસ ટકા કપાત કરે છે એ ખોટું છે અને હું ધારાસભ્ય ચૂંટાયો ત્યારથી આવ્યો કે ગુજરાતના કાયદામાં એવું નથી લખ્યું ચાલીસ ટકા જમીન કપાત કરી લેવી છતાંય જબરજસ્તી થી દાદાગીરીથી ખોટા કાયદાના કાયદાનું ખોટું અર્થઘટન કરીને મનસ્વી રીતે સરકાર આખા ગુજરાતમાં ખેડૂતોની ચાલીસ ટકા જમીન છે એ મફતના ભાવે પચાવી પાડે છે આ ખોટું છે અને વારંવાર મેં રજૂઆત કરી ગયા સત્રમાં પણ ટીપીમાં જમીનના વળતર બાબતે મારો પ્રશ્ન હતો આજે પણ છે દેશમાં ભારતનું સંવિધાન એમ કહે છે કે કોઈ પણ વ્યક્તિની જમીન લેવી હોય તો ફરજિયાત એને સંપાદન કરવી પડે અથવા વેચાતી લેવી પડે ત્રીજી કોઈ રીતે જમીન સરકાર લઈ શકે નહીં રોડ બને તો જમીન સંપાદન થાય રેલવે આવે તો જમીન સંપાદન થાય તળાવ તળાવ બને જમીન સંપાદન થાય ડેમ બને જમીન સંપાદન થાય તો ટીપી માં પણ જમીન સંપાદન થવું જોઈએ ખેડૂતોને વળતર મળવું જોઈએ મારો પ્રશ્ન હતો પરંતુ સરકારે આજે મારા પ્રશ્ન પ્રમાણે કોઈ જવાબ આપેલ નથી બીજું કે આજે મેં પ્રશ્ન પૂછો કે જૂનાગઢ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતો તાલુકા પંચાયતો જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા અને નગરપાલિકાઓનું ઓડિટ ક્યાં સુધીનું થયું છે અને ક્યાં સુધીનું બાકી છે અત્યંત દુઃખ સાથે જણાવવું પડે કે જૂનાગઢ જિલ્લાની તમામ ગ્રામ પંચાયતોનું ઓડિટ બે હજાર વીસ સુધી થયેલું છે બે હજાર વીસ પછી એક પણ ગ્રામ પંચાયતનું ઓડિટ થયું નથી તાલુકા પંચાયત અને જિલ્લા જિલ્લા પંચાયત જુનાગઢનું ઓડિટ બે હજાર ઓગણીસમાં થયું બે હજાર ઓગણીસ પછી જુનાગઢ જિલ્લા પંચાયતનું ઓડિટ થયું નથી જુનાગઢની તમામ તાલુકા પંચાયતના ઓડિટ બે હજાર વીસમાં થયા એના પછી કોઈ ઓડિટ નથી થયું અને જુનાગઢની મહાનગરપાલિકા એનું ઓડિટ છેલ્લે બે હજાર બાવીસ માં થયું ત્યારબાદ કોઈ ઓડિટ થયું નથી ઓડિટ નહીં કરવું એમ બતાવે છે કે સરકારે કઈ ખોટું કર્યું છે જો ઓડિટ થાય તો કરોડો રૂપિયાની ગ્રાન્ટ કોના ખિસ્સામાં ગઈ કેવી રીતે ખિસ્સામાં ગઈ એ ભાંડો ફૂટી જાય અને સમયસર ભાંડો ન ફૂટે એટલે આ ઓડિટ કરવા દેવામાં આવતું નથી કેગના રિપોર્ટ ઉપર રિપોર્ટ રિપોર્ટ ઉપર રિપોર્ટ આવે છે દર વર્ષે ભારત સરકારની બંધારણી સંસ્થા છે સીએજી કમ્પ્રોલર એન્ડ ઓડિટર જનરલ એ કે છે કે સ્થાનિક સ્વરાજની સંસ્થાઓનું ઓડિટ સમયસર નહીં થવાના કારણે સ્થાનિક સ્વરાજની સંસ્થામાં ગડબડ ગોટાળો કૌભાંડ ભ્રષ્ટાચાર વધ્યો છે અને એટલે જ નગરપાલિકાઓ ગ્રામ પંચાયતો તાલુકા પંચાયતો ખાડે ગઈ છે ગુજરાતની અનેક નગરપાલિકાઓ પાસે લાઈટ બિલ ભરવાના પૈસા નથી શું કામ કે સમયસર ઓડિટ નથી થાતું ઓડિટ કેમ નથી થાતું સરકારના પૈસા ભાજપના ચૂંટાયેલા માણસો પોતાના ખિસ્સામાં નાખી દે છે અને ઓડિટમાં પકડાઈ ન જાય એટલે ઓડિટ નથી થવા દેતા આ અત્યંત ગંભીર બાબત આજે વિધાનસભામાંથી સામે આવી છે તમે તમે કલ્પના કરો કે કોઈ કંપની કંપની ચલાવતા પ્રાઇવેટ અને ટેક્સ એક્ટ પ્રમાણે તમે તમારી કંપનીનું દસ દસ વર્ષ સુધી ઓડિટ ન કરાવો તો શું થાય આ દેશમાં તમારી પ્રાઇવેટ કંપનીનું ઓડિટ સમયસર ભારત સરકાર કરાવે છે ગુજરાતની સરકાર કરાવે છે જીએસટી ભરનારા વેપારીઓના જીએસટી નું ઓડિટ ફરજિયાત કરાવે છે સમયસર કરાવે છે પણ સરકારી પૈસા જે તાલુકા જિલ્લા પંચાયતોમાં નગરપાલિકા મહાનગરમાં જાય છે એનું ઓડિટ કેમ નથી કરાવવામાં આવતું ઓડિટ થાય ફેક્ટરીઓના ઓડિટ થાય સંસ્થાઓના ઓડિટ થાય સરકાર પોતાનું ઓડિટ નહીં કરે કેમ કે ઓડિટ કરે તો ભાજપના લોકો તાલુકા પંચાયત ગ્રામ પંચાયત નગરપાલિકામાં શું ખેલ કરી રહ્યા છે કેવી રીતે પૈસા છાપી રહ્યા છે ખિસ્સામાં ભરી રહ્યા છે એ ખુલ્લું પડી જાય છે આજે વિધાનસભામાંથી સ્પષ્ટ થયું કે બે હજાર વીસ પછી આખા જુનાગઢ જિલ્લામાં ક્યાંય મહાનગરપાલિકાને બાદ કરતાં ઓડિટ થયેલ નથી ત્યારબાદ આજે ગુજરાતના માનનીય રાજ્યપાલ મહોદય શ્રીએ જે બજેટ સત્રના શરૂઆતમાં વક્તવ્ય આપ્યું હતું એ વક્તવ્ય ઉપર આભાર પ્રસ્તાવ આવ્યો હતો અને આભાર પ્રસ્તાવ ઉપર ચર્ચા કરવા માટે આજે મારો વારો હતો હું બોલવા ઊભો થયો અને મેં મારા બોલવાની શરૂઆત પ્રથાથી કરી કે રાજ્યપાલ શ્રીએ ગૃહને એવું જણાવ્યું કે સરકાર ખેડૂતો માટે ખૂબ કામ કરે છે પણ કડદા કરનારાઓના બદલે કડદાની વિરુદ્ધમાં લોકોને જેલમાં પૂરે છે સરકાર આ વાત મેં જ્યારે કરી તો ભાજપના લોકોએ મારો વિરોધ ચાલુ કર્યો અને મારા વિરોધ કરી મારા વક્તવ્યને અટકાવવાની કોશિશ કરી એટલે મેં આગળ જણાવ્યું કે પંજાબમાં આમ આદમી પાર્ટીની સરકાર ખેડૂતોને દિવસે અને મફત વીજળી આપે છે તો ગુજરાતની સરકાર ખેડૂતોની હામી હોય તો ગુજરાતના ખેડૂતોને શા માટે દિવસે અને મફત વીજળી નથી મળતી આ સાથે ગુજરાતના ખેડૂતોના ખેતરમાં જબરજસ્તીથી ટ્રાન્સમિશન લાઇનના થાંભલાઓ નાખવામાં આવે છે મોટી મોટી કંપનીઓ દ્વારા એનો મુદ્દો મેં ઉપસ્થિત કરવા બોલવાની શરૂઆત કરી તો ભાજપવાળાએ મારો વિરોધ કર્યો મારું ભાષણ અટકાવ્યું ગો હૈશો કરો ગૃહની અંદર અને મને બોલવા ન દીધો હું એમ કહેતો હતો કે ગુજરાતમાં ખેડૂતોના ખેતરમાં અલગ અલગ કંપનીઓ જબરજસ્તીથી પોતાના થાંભલા નાખી જાય છે અને ખેડૂતોને કાણી કોડીનું પણ વળતર આપવામાં આવતું નથી જમીનનો માલિક ખેડૂત છે દેશ આઝાદ થયો એ પહેલાથી ખેડૂતના બાપદાદા વારસાગત રીતે જમીનનું સંરક્ષણ કરતા આવ્યા છે અને આજ કોઈ પણ કંપની આવી પોલીસના સહારે જબરજસ્તીથી થાંભલા નાખી જાય છે તો ખેડૂતને એ થાંભલાનું પૂરેપૂરું વળતર મળવું પડે માર્કેટ રેટ જે ચાલે છે એ માર્કેટ રેટના ત્રણ ગણા રૂપિયા ખેડૂતને આપવા જોઈએ આ સિવાય રાજ્યપાલશ્રીના અભિભાષણ ઉપર જે વાત હું કહેવા જતો હતો પણ મને કહેવા ન દીધી અને કહેવાનું બાકી રહી ગયું એ એવો મુદ્દો હતો કે સરકારે ગૃહની અંદર પોતાની સરકાર પશુપાલન માટે ખૂબ સારું કામ કરે છે એવા વાહવાહી ભાષણ આપ્યા પરંતુ ખેત સાથે જણાવવું પડે કે જે કામ સરકારે કરવાનું છે એ કામ અમારા યુવરાજસિંહ જાડેજા કરે છે આજ ગુજરાતની અંદર ગાયનું અને ભૂંડનું માંસ એની ચરબીનો ઉપયોગ કરી યુરિયા ખાતર નાખી ઝેરી નકલી દૂધ બનાવવામાં આવે અને એ દૂધ હજારો લીટર દૂધ ગુજરાત ભરની અલગ અલગ ડેરીઓમાં નાખવામાં આવે છે અને ડેરીઓના માધ્યમથી પાઉચમાં પેકિંગ થઈ એ દૂધ કોઈ નિર્દોષના પેટ સુધી પહોંચે છે તમે કલ્પના કરો કે ગાય અને ડુક્કરની ચરબી જે દૂધમાં હોય યુરિયા ખાતર ભરેલું હોય એવું દૂધ કોઈ નાના બાળકના મોઢા સુધી જાય તો એ અપરાધ તો છે પણ પાપ છે કોઈ ગરીબ માણસના પેટમાં જાય કોઈ શ્રમિક માણસના પેટમાં જાય કોઈ બીમાર વ્યક્તિના પેટમાં અને દૂધ જાય એ કેટલું યોગ્ય છે સરકારે સરકારે રોકવું જોઈએ આવા ઝેરી કેમિકલવાળા દૂધને એના બદલે રોકવાના યુવરાજસિંહ ની ફરિયાદ નથી લીધી ગૃહમાં આજે આ મુદ્દો ઉપસ્થિત કરવા માટે મેં કોશિશ કરી તો બહુમતીના આધારે હોબાળો કરી મને બોલતા રોકવામાં આવ્યો અને મને બોલવા ન દીધો વિસાવદર વિસ્તારમાં જુનાગઢ જિલ્લામાં અને આમ તો આખા ગુજરાતમાં નકલી સહકારી મંડળીઓ ખૂબ મોટા પાયે ભાજપ ખોલી નાખી છે જે લોકો બે હજાર પંદર માં આ દુનિયામાંથી નીકળી ગયા હોય મૃત્યુ થઈ ચૂક્યું હોય એના નામની મંડળી બે હજાર બાવીસ માં ખોલી હોય એવી પચીસ ફરિયાદ મેં જુનાગઢમાં આપેલી છે કે મરી ગયેલો માણસ બે હજાર પંદર સોળ સત્તર અઢારમાં જેનું મૃત્યુ થઈ ગયું મૃત્યુનું સર્ટિફિકેટ આવી ગયું એ મરેલો માણસે અરજી આપી બે માં કે મારે સહકારી મંડળી ખોલવી છે એને મંજૂરી મળી ને સહકારી મંડળી આજે ચાલુ છે મેં એનો વિરોધ કરવાની આજે કોશિશ કરી ગૃહમાં તો મને બોલવા ન દીધો મારું માઇક બંધ થઈ ગયું ભાજપના લોકો હોહૈસો કરવા લાગ્યા મને આ સહકારી મંડળી ઉપર બોલવા ન દીધો હું એવી રજૂઆત કરવા જતો કે બાગાયતી પાકો માટે સરકારે કોઈ વિચાર નથી કર્યો ગીરની કેસર કેરી વલસાડની હાફૂસ કેરી દક્ષિણ ગુજરાતમાં કેળા અને ચીકુ કચ્છની ખારે આ આપણા મુખ્ય બાગાયતી પાક છે આ પાકને જ્યારે નુકસાન થાય છે માવઠાથી અતિવૃષ્ટિથી અનાવૃષ્ટિથી હવામાનના કારણે કે જંગલી કોઈ જીવાતનો ઉપદ્રવ થવાથી જીવાત આવે એના ઉપદ્રવથી આ પાકમાં કેરીમાં ચીકુમાં ખારેકમાં કે નાળિયેરીના પાકમાં નુકસાન થાય તો સરકાર આજે કોઈ પાક વીમા યોજના બાગાયતી પાકો માટે નથી હું ગૃહનું ધ્યાન દોરવા માંગતો કે બાગાયતી પાકો માટે પાક વીમા યોજના હોવી જોઈએ પણ દુઃખ સાથે કહેવું પડે કે મને બોલવા દીધો નહીં બહુમતી એમની છે તો મને દબાવે અમારી પાર્ટી દૂધ ઉત્પાદન કરતા પશુપાલક માલધારીઓની વાત ગુજરાતની વિધાનસભામાં નહીં કરીએ તો ક્યાં કરવાની અને અહીંયા નહીં બોલીએ તો ક્યાં બોલવાનું તમે રોડ ઉપર નથી બોલવા દેતા સભામાં નથી બોલવા દેતા સરઘસ નથી કાઢવા દેતા ધરણા નથી કરવા દેતા હવે અંદર નહીં બોલવા દે આ પ્રકારની તાનાશાહી ગુજરાતની સરકાર કરી રહી છે એની જનતા નોંધ લે એવી હું લાગણી વ્યક્ત કરું છું અને છેલ્લી વાર કે જે ગૃહમાં હું કહેવા માંગતો હતો પણ મને કહેવા દીધી નથી ગઈકાલે બજેટ જાહેર થયું અને એ બજેટમાં માનની નાણાં શ્રીએ કીધું કે ગુજરાતની સરકાર ત્રણ કરોડ અઢાર લાખ લોકોને મહિને પાંચ કિલો અનાજ આપે છે એ બાબત એમણે એટલે કે ભાજપની સરકારે ગર્વ સાથે જણાવી આ ગર્વ લેવા જેવી બાબત છે સાત કરોડના ગુજરાતમાં ત્રણ કરોડ લોકો તો સરકારના પાંચ કિલો અનાજ ઉપર નિર્ભર છે ત્રીસ વર્ષથી ભાજપની સરકાર છે અને છતાંય જો લોકો એ પાંચ કિલો અનાજ માટે થઈ અને સરકાર ઉપર આધાર રાખવો પડતો હોય તો આ સરકારે વિકાસ નથી વધાર્યો ભૂખમરો વધાર્યો છે એવું કહી શકાય સરકારે એવું કીધું ગઈકાલે કે સરકારે ચાર હજાર ત્રણસો મેટ્રિક ટન મીઠું ગરીબોને આપ્યું હવે દેશમાં સૌથી સસ્તામાં સસ્તી કોઈ બે વસ્તુ હોય તો એ માચીસ અને મીઠું છે ગુજરાત રાજ્યના બત્રીસ લાખ લોકો મીઠું ખરીદી શકે એવી કન્ડિશનમાં નથી અને એટલે સરકારે ચાર હજાર મેટ્રિક ટન મીઠું આપવું પડ્યું એક બાજુ વિકાસની મોટી મોટી વાતો આ વિધાનસભામાં બેસીને થાય છે અને એક બાજુ માણસ પાસે મીઠું લેવાના પૈસા નથી તો કોનો વિકાસ કેવો વિકાસ ક્યાં વિકાસ આ પ્રશ્ન વિધાનસભામાં અમે ઉઠાવીએ કે મીઠાનો વેત રહ્યો નથી હવે પબ્લિકનો એટલી હદે ભૂખ મરવા ભાજપે પેદા કર્યો છે એ વાત વિધાનસભામાં અમે બોલી ન જઈએ એટલે બહુમતીના આધારે બધા ઊભા થઈ જાય હં હલ્લો કરવા લાગે રાડા રાડી ચાલુ કરી દે પાટલી થપ થપાવા લાગે આ પ્રકારે બહુમતીનો દુરુપયોગ જનતાના મુદ્દા અમે જ્યારે મૂકવા જઈએ ત્યારે થઈ રહ્યો છે અમે ખેડૂતોના પશુપાલકોના ગામડાના પંચાયતોના શહેરોના યુવાનોના આંગણવાડીની બહેનોના બુદ્દા મૂકીએ છીએ અને અમે નહીં મૂકીએ તો કોણ મૂકશે ભાજપના નેતા હોય તો સ્ક્રિપ્ટ વાંચવાની હોય છે એને બોલવાનો હક નથી ગૃહમાં એને તો જે સ્ક્રિપ્ટ પાર્ટી કાર્યાલયથી આવી એ મનની માનની કરીને વાંચી જાય છે અમને જનતાએ જવાબદારી સોંપી છે કે ગુજરાતના છેવાડાના કોઈ પણ માણસ કોઈ પણ જ્ઞાતિ કોઈ પણ ધર્મ કોઈ પણ જિલ્લાના વ્યક્તિનો પ્રશ્ન વિધાનસભામાં મૂકવો એ જવાબદારી અમને સોંપી છે જનતાએ અને અમે જવાબદારી નિભાવી રહ્યા છે એ બાબતનો અમને ગર્વ છે સાથે સાથે અમને અમારી જવાબદારી નિભાવતા ભાજપ રોકે છે એ બાબતનો ખેદ છે થેન્ક યુ